સબ્જેક્ટ હતો, કોર્ટને ન્યાય ઉચિત જણાયો એટલા દિવસના કોર્ટે ઇન્વેસ્ટિગેશન માટે રિમાન્ડ આપ્યા છે. હાલ કોર્ટે પોતાનું કામ પૂરું કર્યું છે, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, એટલે આપને બધી જે બી હશે કોપીઓ આપને મળી જશે. અને હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે તે દરમિયાન બોલવું અને આરોપી કસ્ટડીમાં છે એના સિવાયનું તમામ કાર્યવાહી પોલીસ કરશે, એના પછી તમને જણાવી શકશે.
ખાસ કરીને રિમાન્ડ ન મળે તે
સાહેબ, આરોપી પક્ષના વકીલ તરીકે કયા પ્રકારની દલીલો કરી છે?
એમને જે ઇન્વેસ્ટિગેશન જોઈતું હતું કે એમને એમના જે મુદ્દા હતા કે ભાઈ આટલા આટલા મુદ્દાની અમારી તપાસ કરવાની બાકી છે, એ લગભગ બધા મુદ્દાઓ ઉપર તપાસ ગઈકાલે થઈ ચૂકી છે. અને ઘણી બધી તપાસોના અંદર એમને 1, 2, 3 જગ્યાએ જવાનું હતું તપાસ માટે બહાર, એ કન્સિડર કરીને કોર્ટે એમને 7 દિવસના રિમાન્ડ આપ્યા છે,
એટલે
7 દિવસના કે 8 દિવસના?
8 દિવસના રિમાન્ડ આપેલા છે.
આરોપીઓને ઇન્દોર અને શિવાકાશી લઈ જવાની વાત હતી તો કોર્ટે
હા, એમને એ તપાસ માટે એમને લઈ જવાના છે ઇન્દોર અને શિવાકાશી બંને, કારણ કે એમનું એવું કહેવું હતું કે જે માલ સામગ્રી છે એ ત્યાંથી લાવેલા હતા, એટલે ત્યાં તપાસ કરવા જવું જરૂર છે. એ મુદ્દો કોર્ટે ધ્યાનમાં લઈને એમને રિમાન્ડ આપેલા.
ખાસ કરીને આરોપીના પકડાયાના 2 દિવસ થયા, હજુ સુધી પોલીસે લાયસન્સની તપાસ નથી કરી એવું આપે કહ્યું હતું.
એ તપાસનો વિષય છે, એમાં હું કશું જ ના કહી શકું. અને એ બધા મુદ્દા ઓલરેડી એમને ત્યાં કોર્ટમાં પુટઅપ કરેલા છે અને કોર્ટે એ વસ્તુ કન્સિડર કરીને એમને 8 દિવસના રિમાન્ડ આવ્યા છે. આગળની તપાસ 8 દિવસ પછી આપને ધ્યાનમાં આવશે.
એક દલીલ એવી પણ હતી કે ત્યાં ફેક્ટરી નથી માત્ર.
એ તો એમના અધિકારીઓએ એમના નિવેદનોમાં આપેલા જ છે. તપાસ કરનાર અધિકારીઓ અને એમના ઉચ્ચ અધિકારીઓએ જે બી નિવેદન હતા ફેક્ટરી બાબતે એ ઉચ્ચ અધિકારીઓ આપેલા છે. એના અંદર મારે કશું કહેવાનું રહેતું નથી. એમના જ અધિકારીઓએ નિવેદન આપેલા છે કે ત્યાં ફેક્ટરી નથી.
Okay okay.